તમામ મિત્રોને સદીમા ટુરિઝમ વ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આવ્યા ગામ સરગવાળા ગામ છે, ત્યાં રામજીનું મંદિર છે મિત્રો. તમને ત્યાં દર્શન કરાવીશું, આજુબાજુનું લોકેશન બતાવીશું મિત્રો. અને જે મિત્રો મને સપોર્ટ કરે છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને જે મારી અત્યારે નવી ચેનલ જોઈ રહ્યા છો મિત્રો, તો સબસ્ક્રાઈબ કરજો. તમને નવા ધાર્મિક મંદિરોના અને જોવાલાયક સ્થળના આપના સુધી વિડીયો પહોંચાડતા રહીશું મિત્રો.
સામે શ્રી રામજીનું મંદિર છે મિત્રો, તો તમને ત્યાં રામજીના દર્શન કરાવીશું.
અને કોમેન્ટમાં એકવાર jai shri ram લખજો મિત્રો.
તો વીડિયો પૂરો જોજો.
તો ચલો તમને હવે અમે દર્શન કરાવીશું, વિડીયો પૂરો જોજો. એકવાર અહીંયા સુરાપુરા ધામ જતા હોય તો વચ્ચે સરગવાળા ગામ આવે છે, ત્યાં આ રામજી મંદિર છે.
તો મિત્રો, હવે તમને દર્શન કરાવીએ.
તો એકવાર ત્યાંથી અવશ્ય આ મંદિરે દર્શન કરવા આવજો મિત્રો. તો ચલો હવે દર્શન કરીએ અને અંદર જઈએ, તમને આજુબાજુનું લોકેશન બતાવીએ. તો એકવાર કોમેન્ટમાં jai shri ram લખવાનું મિત્રો ભૂલતા ના.
કરવાનું હોય એનું કરતા કેવળ બીજાનું કરે. આપણે કે કેટલા એના ભાઈશાળી ના હોય, મરી ગયા છે કેટલા એના. અને વળી પાછા સુરા દાદા એ જવું છે.
બે દાન જઈએ, બહુ સારું છે.
ના, અમુક અમુક જ છે
અને હાનના જેવી છોકરા આવે ને
હા, હા, જવાય બોલા તારમાં ક્યાંક બહુ
અને ગાડી મૂકવાની જગ્યા નહીં, એ મળે રાખશે કરશે, કોઈ જગ્યા નહીં, બહુ માણા આવે, ક્યાંય ક્યાંય આવે છે, કામ થાય. હા, હું આમાં ગાડામાં
જય શ્રી હનુમાન દાદા.
ઉતરું વળીને બેઠા.
હનુમાનજીના દર્શન કરો પરા મિત્રો. અને જે મિત્રો મારો વિડીયો અત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો, તો અમારી ચેનલને સદીમા ટુરિઝમ બ્લોગને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં jai shri ram લખજો મિત્રો. ચલો મિત્રો, હવે દર્શન કરાવીએ તમને. jai shri ram, jai shri ram. સામને મિત્રો ગણપતિ દાદાના દર્શન કરાવીએ
તો મિત્રો, દર્શન મિત્રો કરી લેજો રોમ લક્ષ્મણ સીતા માતાના.
તો બરોબર.
એટલે મારે તમારા આઠ મંદિર તો રોજ ધોઈ નાખે, રોજ પેલું વાળે આવે ને તો ધોઈ નાખે.
અત્યારે જે વિડીયો મિત્રો જોઈ રહ્યા છે તેમને ભગવાન મનોકામના પૂર્ણ કરે અને સ્વસ્થ તમે રાખે અને ખૂબ આગળ લાવે.
ના, ફળિયા તો પથરાના પથરા ફળિયા પાછળ બહાર રોડ છે. તમારો રોડ તમે જોવો ને તો ફળિયામાં ઘરમાં હોય એવું આવો સરસ.
હા હા હોય, ઘણા ગામડા હોય આપણે તો.
આ મિત્રો ભોળાદની બાજુમાં સર્વ સ્વર્ગવાસ ગામ છે, ત્યાં બાજુમાં મંદિર છે, તો તમે અહીંયા પણ દર્શન કરવા આવી શકો છો.
કોણ વિરમજી ગયો?
વાસી બિચારાને વાસી.